ફરી એક વખત દેવાયતભાઈ કરતા પોલીસ દોડવામાં નબળી સાબિત થઈ છે. કદાચ પોલીસ પાછળ રહી ગઈ છે ગીર સોમનાથ જિલ્લાની, તેવું કહી શકાય. દેવાયતભાઈ જામીન પર મુક્ત થઈ ગયા છે. આ જામીન આપ્યા છે મામલતદાર કક્ષાએથી, કારણ કે એક વખત તેમને કોર્ટમાંથી જામીન જે મેળવવાના હતા એ જામીન તેમને મેળવી લીધા હતા, પરંતુ બાદમાં ગીર સોમનાથ પોલીસે તેમની અટકાયત સુલેહ શાંતિના ભંગના પગલા હેઠળ કરી અને ત્યારબાદ તેના જામીન માટે તેમને મામલતદાર સમક્ષ રજૂ કરવામાં આવ્યા. દેવાયતભાઈ છૂટી ગયા છે, પોલીસ પાછળ રહી ગઈ છે. વિગતવાર વાત કરીએ કે હવે પોલીસ શું કરી રહી છે. આમ જોવા જઈએ તો ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડાની બદલી થઈ ચૂકી છે અને સાથે સાથે જ આ ઘટનાક્રમ ચાલી રહ્યો છે, માટે વિગતવાર વાત કરવી જરૂરી બને છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગીર સોમનાથના તાલાલાના ચિત્રોડ ગામ નજીક devayat khavad, કે જેઓ ડાયરા કલાકાર છે, તેમણે એક વ્યક્તિ પર હુમલો કર્યો, કાર ચડાવી તેમને પોતાને જાણે પગ ભાંગી અને તેને મારી નાખો એ પ્રકારનો અધમુઓ કરી નાખ્યો. આ મામલાના આરોપ સાથેની ફરિયાદ ધ્રુવરાજસિંહ નામના વ્યક્તિએ તાલાલા પોલીસ મથકમાં નોંધાવી. આ મામલાની તપાસ ગીર સોમનાથ એલસીબી કરી રહ્યું હતું. હોબાળો મચી ગયો કે આ પ્રકારના અરાજકતા ભર્યા કૃત્યો કલાકારો કરવા લાગે તો પોલીસ કેમ ચૂપ બેઠી છે? એલસીબી દ્વારા સુરેન્દ્રનગર ખાતેથી, દુધઈ ગામ ખાતેથી, જે દેવાયત ખવડનું ગામ પણ છે અને ત્યાં તેમનું ફાર્મ પણ છે, એ ફાર્મમાંથી તેમની ધરપકડ થઈ. દેવાયત ખવડની ધરપકડ કર્યા બાદ તેમને ગઈકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. મોડી રાત સુધી દલીલો ચાલી અને કોર્ટે જામીન મંજૂર કર્યા. પોલીસને રિમાન્ડ મળી શક્યા નહીં. ત્યારબાદ તેમને સુલેહ શાંતિના ભંગના પગલાં હેઠળ જે પોલીસે પકડી રાખ્યા હતા, તો તેમનું એવું માનવું હતું કે 151માં રાખીએ અને બાદમાં સેશન્સ કોર્ટમાં આ નીચેના અદાલતના ચુકાદાને પડકારીએ અને ફરીથી રિમાન્ડની માંગણી કરીએ અથવા જ્યુડિશિયલ કસ્ટડી કરાવીએ. પરંતુ Gir Somnath Police દોડવામાં મોડી પડી છે. ગીર સોમનાથ પોલીસે સેશન્સ કોર્ટમાં કરેલી અરજી હજુ તો એડમિટ થઈ છે, પરંતુ devayat khavad જામીન મુક્ત થઈ ગયા છે મામલતદાર કક્ષાએથી, કારણ કે તેમને મામલતદારે જામીન આપી દીધા છે. હવે devayat khavad નીકળી જશે. Gir Somnath Police સેશન્સ કોર્ટમાં લડતી રહેશે. ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજાની બદલી થઈ ચૂકી છે ગઈકાલે રાત્રે, અને ગઈકાલે રાત્રે બદલી થઈ છે ત્યારે ગીર સોમનાથ જિલ્લાના નવા પોલીસ વડા તરીકે જયદીપસિંહ જાડેજાની નિયુક્તિ થઈ છે. મનોહરસિંહ જાડેજા એક વખત દેવાયત ખવડને ફોલો કરતા હતા ઇન્સ્ટાગ્રામમાં, તેને લઈને મુદ્દો ચાલ્યો, માધ્યમોએ ખૂબ લખ્યું અને devayat khavad જે વખાણ કરી રહ્યા હતા એક ડાયરામાં એસપી મનોહરસિંહ જાડેજાના, તેને પણ માધ્યમોએ ચલાવ્યું અને એવું માનવામાં આવતું હતું કે મનોહરસિંહ જાડેજા સાથેના અંગત સંબંધો કે મિત્રતાના કારણે જ દેવાયત ખવડે હુમલો કરવા માટે આ વિસ્તાર નક્કી કર્યો. પરંતુ હવે જયદીપસિંહ જાડેજા આવી ગયા છે. ભલે devayat khavad છૂટી ગયા છે, પરંતુ સેશન્સ કોર્ટમાં આ નીચેની અદાલતે મંજૂર કરેલા જામીનને પડકારવાનું કામ ગીર સોમનાથ પોલીસે કરી નાખ્યું છે. માટે devayat khavad માટે હવે જયદીપસિંહ જાડેજા જેવો એક નવો પડકાર છે, કારણ કે એસપી બદલી ગયા છે. હવે જોઈએ આગળ શું થાય છે, નવા એસપી શું કરે છે દેવાયત ખવડના મામલે. આ પ્રકારના વિગતવાર વિશ્લેષણ સાથેના અહેવાલો જો તમને પસંદ છે તો જોડાયેલા રહેજો સ્વમાન સાથે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.